ખુખારમાં મેલડી માં વગર કોઈનો ઉદ્ધાર થાય નહીં તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
જગતમાં કોઈ ધૂણી બતાવવાની જરૂર નહીં. કદાચ દુનિયાને કદાચ ધૂણી બતાવવા જશો, કોઈ મજાક કહેશે, કોઈ અંધશ્રદ્ધા કહેશે, પણ તમારા રુદિયામાં રમાડશો ના તો કોઈના બાપની તાકાત નહીં તમને નોકરી કરવાની. આજ જમાનો એવો, ધૂણવા વાળા ધતિંગ કહેતા હોય, ધૂણવા વાળા નાટક કહેતા હોય, પણ જેને જેને ધૂણવામાં નાટક કર્યા ને એ બધા ખોવાઈ ગયા. અને બે પાંચ માણસો બે પાંચ ટકાના લીધે ધૂણવા વાળા બધા બદનામ થયા કે આ ધોંગ કહેવાય, ધતિંગ કહેવાય. પણ તમને કોઈ ધોંગ ધતિંગ ના કરી કહી જાય ને, એના માટે તો મને મેલડીને જાગૃત મારા રોમે બનાવી કે કોઈ અંદર કોને ધૂણવા વાળી માતા નહીં, જાહેરમાં મેદાનમાં બોલવા વાળી માતા છે. કોઈ બંધ બાયણે ધૂણવા વાળી મેલડી નહીં, મોટી મોટી ભરી સભાઓ ધૂણવા વાળી મેલડી છું. આ તો કદાચ પંદર વીસ હજાર ભાવિકો છે, પણ કદાચ કાલ એક લાખ ભાવિક આવે તો હું મેલડી આવીને આવી. આજ કદાચ ચાન્સ છે, આજ કદાચ સમય છે, તો તમારી ધીરજ રાખી મન મેલડી કદાચ તમારા મનથી, તમારા ભાવથી, તમારી ભક્તિથી પૂછી લેજો. અને કદાચ એનાથી વધારે પ્રાર્થના કરી મન સપને બોલાઈ લેજો. કાલ કદાચ આનથી કદાચ હો ઘણું થઈ જશે ને, તારે યાદ આવશે કે અમે આગળ બેસતા હતા માં, તો અમારે છેક પાછળ બેહવું પડે. નજીક હોય ને કદર ના હોય. તમારો કોઈ લાડકો દીકરો હોય ને, એ તમારા ઘેર રહેતો હોય ને, તેની કદર ના હોય, પણ એને ચોક હોસ્ટેલમાં કે દૂર ભણવા ચોક મૂક્યો હોય તો રોજ યાદ આવે. એટલે તમારથી દૂર રહેવાનું કારણ આ જ રાખું છું કે જેટલી હું દૂર હોઈશ ને એટલી વધારે યાદ આવીશ, હું આવું મેલડી કહું. નજીક વાળા મારે વેલ્યુ કદર ના હોય, જે રોજ રોજ ચોવીસ કલાક મારી જોડે રહેતા હોય ને એને મારી કદર ના હોય, પણ આવા દૂરના ભાવિકો તો ગોડા એના આંખના પલકારે હું રાખી દઉં, મેલડી આવું કહું. એટલે નજીક આવવાની કોશિશ ના કરતા તમે દૂર જ રહેજો. નજીક આવવાની કોશિશ એનો મતલબ એ છે કે તમે મને મેલડીને ઓળખો છો, મને સોલંકી પેઢીની માતાને ઓળખો છો, મારી વસ્તી કોણ છે, મારો દીકરો કોણ છે, એનું નામ શું છે, એના પપ્પાનું નામ શું છે, પરિવારમાં કોણ કોણ છે, આ બધું તમારે જાણવાની જરૂર નહીં. ગોડા, હું તમારી મેલડી, તમે મારા, હું આવું કહું.
જેણે જેણે કદાચ આવી શ્રદ્ધા બાંધી હશે ને, એનો બેડો પાર કરી. જેમ કે જો મનુષ્યની ઓળખ થાય ને, આ રીતે કદાચ ચુંદડી ખોલીને બોલું ને તો બધા માણસ જ દેખાય. તમારું મન શંકાશીલ થઈ જાય કે આ વ્યક્તિ બોલે છે કે આ માતા. તમે મારા દીકરાના મોઢે જોઈ રહો, હોઠ તો એના હલવાના, અવાજ તો એનો નહીં કરવાનો, આંખો તો એની પટપટાવાની, પણ કદાચ તોય તમારી બુદ્ધિમાં શંકા થાય કે આ માણસ બોલે છે, એટલે તો તમારા માટે આવી ચુંદડી ઓઢું છું મેલડી. આવી ચુંદડી ઓઢીને, આવું ઓઢણ ઓઢીને મારા દીકરાના અવાજથી, મારા દીકરાના મુખથી કદાચ હું મેલડી બોલતી હોય ને, તો તમારી અંતરાત્મામાં એવું થાય છે કે આ મારી મેલડી સાક્ષાત બોલે છે, તો તમારા માટે સાક્ષાત છું. દરેકનું સારું થાય એવું ઈચ્છું છું, દરેકનું કલ્યાણ થાય એવી જ મારા રામને પ્રાર્થના કરીશ, દરેકનું મારા ભલું કરું, દરેકના મારા દુઃખ મટાડવા. પણ જેટલી મારા સામર્થ્ય છે, જેટલી મારા શક્તિ છે, જેટલું મારા રોમે મન સત આલ્યું, એ સતના આધારથી જેટલાના દુઃખ મટે એટલાના આશીર્વાદમાં મટાડી દઈશ, જેટલાના કદાચ દુઃખ મટે કોકના મોનતામાં મટાડી દઈશ, કોકને સમાધાન ન્યાય વ્યવહાર બતાવવા મટાડી દઈશ. પણ જેટલું મારાથી થશે ને એટલી બધી કોશિશ મારી મેલડીની સો ટકા રહેશે. આવું મેલડી કહું. કોઈ પચીસ કે વીસ ટકા જેવા ભાવિકો હશે કે જેનું દુઃખ મટાડવા હું પાછી પડતી હોય, નકર સો ટકામાંથી એસી ટકા પૂછી આવજો ગોડા મારો મેલડીનો અનુભવ કે ચોય ના જોઈ માં તારા જેવી, ચોય ના ભારી માં તારા જેવી, સાક્ષાત રામ ભગવાન જેવી મેલડી મળીશ. જે અમારી અંદર ઊંઘેલી આત્મામાં જે ભાવ પડ્યો તો ભક્તિ પડે તો ને, ભક્તિ અમારી માં પ્રત્યે જગાડી. આજ પોતાની માં વગર કોઈ ચાલતું નહીં. ભલે હજારો ભુવા કર્યા છે, પણ હાચા કુળના દીવાની ઓળખ મારા સાનિધ્ય મળી હોય ને, તો તમારા કુળના દીવાના પૂછી પૂછીને હેડજો. આવું મેલડી કહું. તમારો કુળનો દીવો રાજી તો જગ રાજી, તમારી માતા રાજી તો દુનિયા રાજી. કોઈ રિહાઈ ગયેલું હોય એને મનાવવાની જરૂર નહીં, તમે તમારી માને મનાવજો ગોડા, દુનિયા આવકારો આલશે. હું મેલડી આવું કહું. જીવનમાં ભણ્યા ગણ્યા બધું કર્યું, પણ સાચી દેવી શક્તિની ઓળખ કોઈએ ના રાખી. બસ અમારા બાપ દાદા ચામુંડ મહાકાળી મેલડી પૂજે છે, પૂજે રાખો. બસ અમારા બાપ દાદા બ્રહ્માણી ખોડિયાર પૂજે, પૂજે રાખો. બસ અમારા બાપ દાદા અંબે આશાપુરા પૂજે છે, પૂજે રાખો. પણ કોઈએ કેમ પૂજે છે, શું કામ પૂજવાની, એ કોઈને જ્ઞાન નહીં. બસ બાપ દાદા કરતા હતા આપણે કરે રાખો, પણ દેવી શક્તિ શું છે, એને કેમ પૂજવાની, એને શું કામ પૂજવાની, આવું કોઈ જ્ઞાન નહીં. તો કે માં પૂજવાની એટલે કે બાર મહિના અમે નિવેદ આલીએ અને બારે મહિના અમારું કામ કરે નોકરાણીની જેમ. તમારી દ્રષ્ટિએ માતાઓને આવું ગણો છો, આવું મેલડી કહું કે એને બાર મહિને આઠમના દિવસે એક જ વખત નિવેદ આલવાના, અને નિવેદ આલે એટલે બાર મહિને એ કોમ કરે, આપણા આગા પાછા સંસારિક કોમ જે તે ઈચ્છા હોય આપણી પૂરી કરે, ઘર બની આલે, આ વંશ વેલો આલે, લોનો કરી આલે, લોનોના હપ્તા ભરી આલે, આપણા દેવા ભરી આલે, જમીનો લાય આલે. આ બધી લાલચ, તમારી લાલચના કારણે તમે બાર મહિને કદાચ આઠમનું નિવેદ આલતા હોય. જો કદાચ આવી તમારી માં કદાચ બાર મહિને તમારા કોમ ના કરતા હોય ને, તો આજ એક માણસ એવો નહીં કે ભાવથી અને ચપટી નિવેદ આલે. હું મેલડી આવું કહું. તમારી માં છે, તમારું કોમ કરે ના કરે, દીકરાની ફરજ છે એને પૂજવી. એ તમને આશીર્વાદ આલે ના આલે, પણ તમારા કુળના દીવાના નીતિ નિયમ પ્રમાણે ભક્તિ કરવી, પૂજા પાઠ કરવી દીકરાનું સાચું કર્તવ્ય, સાચું ધર્મ છે. જ્યાં રાજ એ જ દીકરા કદાચ દીવા કરી કરી, વ્યવહાર કરી કરી દુખી થાય ને, એટલે પોતાની કુળની માતા નોકરી કરી કહે છે ચો જઈ મારી મહાકાળી મરી જઈ. કદાચ તમારી માં હાચુકલી મરી જાય. દુઃખ ગમે તેવા પડતા કોઈ દાડ મુખેથી શબ્દ મેણાનો ના કાઢતા, નકર તમારી માં હજુ થોડી ઘણી જાગતી તમારા ઘેર સાક્ષાત બેઠી છે ને, એ દીવા ઓલવાઈ જશે. આવું મેલડી કહું. કોકનું જોઈ તમે કદાચ તમારી માં મેણું ના મારતા કે માં પેલા કરતા ભક્તિ તો હું વધારે કરું છું, તો એક સુખી છે હું દુખી છું, હું તો દીવા કરી ભક્તિ કરી તારા દીવા પૂજા પાઠ કરી હું વધારે દુખી થયો, માં શું કરવાની આવી ભક્તિ, શું કરવાની આવી માતા? કોઈ દાડ આવી ઓગરી ના કરતા, તમારી માને ખોટું લાગશે. હું મેલડી આવું કહું. આજ કંઈક છે એવા માણસો એસી ટકા નહીં નેવું નવ્વાણું ટકા એવા છે કે પોતાનું કોમ ના થાય, દુખી થાય એટલે પોતાની માને કદાચ ઓગરી કરી કરી મેણા મારે. મેં તો દીવાબત્તી બંધ કરી દીધી, મારે તો કશું જોતું નહીં, હવે જે થવું હોય થાય. એવા તમારા જેવા દીવા બંધ કરેલા આજ પાછા ઉઠી ઉઠી મારા સાનિધ્યમાં આવે છે, મારી માં તો છે.
માં વગર કોઈનો ઉદ્ધાર થયો નહીં, થાય નહીં. કોઈ વ્યક્તિ આજથી સંકલ્પ કરે કે હવે કોઈ માતાએ મંદિરે જવું નહીં, કોઈ જગ્યાએ ભુવાપણી કરવી નહીં, હા બેઠો જે થવું એ થાય, પણ એની કદાચ જે સંકલ્પ છે ને બાર મહિના નાટકે અને ચોક દેખાય સત અને ચોક કદાચ આશા જાગે ને એટલે લાય એકવાર છેલ્લી વાર ઓટો મારી આવ એમ કરી ફરી ફરી માણસો આયેલા આવું મેલડી આવું કહું. દર વખતે એક નવી આશા જાગે કે લાય આ જગ્યાએ સત છે, લાય આ ઓટો મારી આવું, મારું દુઃખ મટી જાય. તો હું એવું કહું છું, સત તો કદાચ મારા એકલા નહીં, ગુજરાતના ઠેર ઠેર, ભારતના ઠેર ઠેર મંદિરો બધી જગ્યાએ સતવાળા દેવ જ છે. પણ તમારી ઉતાવળ અને તમારા ધીરજ ના કારણે કોઈ દેવી શક્તિ ભગવાને તમારી પર કૃપા નહીં કરી. ચમ તમારી ક્યાંક ને ક્યાંક વાતે માંગણી ખોટી હશે. કોઈ દાડ કદાચ કોણની બૂટ ચાલી દંડનું નિવેદ કે નારિયેળ આલ્યું નહીં, બસ નારિયેળ આલી તરત એક અરજી મૂકી છે તમે કે માં લે એક નારિયેળ આલી છે, મારા દીકરાના સરકારી નોકરી હલાવી દેજે. પણ કોઈએ દંડનું નારિયેળ આલી એક નિવેદ કરીને એવું નહીં કીધું કે માં અમારા જે તે ગુના થયા હોય માં માફ કરજે. આવું મેલડી કહું.